શું Danny Jigar સિંઘમ અને સિમ્બાની સસ્તી કોપી છે? તમે કોઈ જજમેન્ટ લો એની પહેલા વિડીયો છેલ્લે સુધી જરૂરથી જોજો. દોસ્તો, ડેની જીગરનું ટીઝર જ્યારે આવ્યું ત્યારથી જ લોકોને ખૂબ જ મજા પડી. ટીઝર એટલું કડક હતું કે જેટલા પણ લોકોએ જોયું બધાએ વાહ વાહ કરી. ટીઝર જોયા બાદ લોકોને લાગ્યું કે આ સિંઘમ કે સિમ્બા પ્રકારના જોનરની એક ગુજરાતી ફિલ્મ હોઈ શકે. પરંતુ જ્યારે ટ્રેલર 1 અને ટ્રેલર 2 આવ્યા ત્યારબાદ લોકોનો નજરિયો થોડો બદલાયો.
એ તો એવું.
જ્યારે એમને ટ્રેલરમાં ભરપૂર કોમેડી તો જોવા મળી, લોકોએ એન્જોય પણ કર્યું, પરંતુ સિંઘમ કે સિમ્બા પ્રકારની ફીલ ના આવી. ત્યાં આવ્યું એક ડિસ્કનેક્ટ. સિંઘમ અને સિમ્બા એક એક્શન ડ્રામા ફિલ્મ છે, જ્યારે Danny Jigar એક કમ્પ્લીટ એક્શન કોમેડી ફિલ્મ છે. Danny Jigar સુપર કોપની એક અલગ દુનિયા છે, જેને કોઈક હદ સુધી બોલિવૂડમાં બનેલી સુપર કોપ ફિલ્મોને ધ્યાનમાં રાખીને બનાવેલી એક સ્પૂફ ફિલ્મ પણ કહી શકાય. હોલિવૂડમાં ઘણી સ્પૂફ ફિલ્મો બની છે અને લોકોએ ખૂબ એન્જોય પણ કરી છે, પરંતુ ગુજરાતી ફિલ્મમાં આવું કંઈક પ્રકારનું નવું લાવવાનો જે શ્રેય જઈ રહ્યો છે એ ડિરેક્ટર Krishnadev Yagnik ને જાય છે. તો વાત સાફ છે, Danny Jigar સિંઘમ કે સિમ્બાની કોપી તો નથી, પરંતુ એક હટકે full on action comedy film છે. હવે એક્શન અને કોમેડીમાં આપણને કેટલું એન્ટરટેન કરે છે, કેટલું હસાવે છે, એની જાણકારી તો આપણને 5 તારીખે જ ખબર પડશે, જ્યારે સિનેમાઘરોમાં આપણે જોવા જઈશું.
એ તો એવું.